સુરતના ઉધના વિસ્તારમાં વ્યાજખોરોનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં ઉધના પોલીસે ફરિયાદી પાસેથી વધુ વ્યાજ વસૂલ કરીને બળજબરીપૂર્વક રૂપિયા પડાવનાર એક શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે ફરિયાદીને રૂપિયાની તાત્કાલિક જરૂરિયાત ઊભી થતાં તેને આરોપી લક્ષ્મણ મોતીલાલભાઈ ઠાકુર પાસેથી ટુકડે ટુકડે કુલ રૂપિયા 15,000 10% વ્યાજે લીધા હતા. પૈસા ચૂકવી દીધા બાદ પણ આરોપી વ્યાજના રૂપિયાની માંગણી કરતો હતો. ફરિયાદીએ નિયત સમય મર્યાદામાં લીધેલા રૂપિયા આરોપીને ચૂકવી દીધા હોવા છતાં આરોપી લક્ષ્મણ ઠાકોર દ્વારા વધુ વ્યાજના રૂપિયાની સતત માંગણી કરીને ફરિયાદીને હેરાન પરેશાન કરવામાં આવતો હતો. આથી ફરિયાદીએ ઉધના પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે ઉધના પોલીસે આરોપી લક્ષ્મણ મોતીલાલભાઈ ઠાકોરને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ સંબંધિત કલમો હેઠળ ગુનો દાખલ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.